જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો ને આજે મિની લોગમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે કાનાને બાય બાય કરીને હું ને ગોપી બે નીકળી ગયું છે બજારે. તો અમે જઈએ છે ખરીદી કરવા. તો રિક્ષામાં બેઠી ગયું છે ને નાથીને પોગી ગયું છે અમે દુકાને. તો અમારે દરબારી બાંધણી લેવાની હતી, તો અમે દરબારી દુકાને જ આવ્યું છે. તો ના ટોટલિંગ વસ્તુ મળે છે બધી. તો દરબારી બાંધણી મળે છે, દરબારી હાડી મળે છે, દરબારી ચણિયાચોળી મળે છે, દરબારી બ્લાઉઝ મળે છે. તો બધી વસ્તુ એક જ દુકાને મળે છે. તો હું, બેન ને ગોપી અમે ત્રણેય દુકાને પોગી ગયું છું. ત્યાંથી અમે લઈ લીધી છે બાંધણી. પછી આવી ગયું હું ને ગોપી બરોડામાં, કેમ કે અમારે ઝીણા મોટી વસ્તુ બધી લેવાની હતી. તો ગોપી લાલી ટ્રાય મારવા માંડી છે ને લઈ લીધી છે લાલી ને આવી ગયું છે અમે હારવાળાની દુકાને. તો ગોપી ટ્રાય મારે છે, તો મેં કીધું હારો લાગે છે તો આપણે લઈ લઈએ. તો અમે એક હાર લઈ લીધો છે ને નાથી પાછું આગળ અમે નીકળી ગયું છે. તો પાણીપુરી ખાઈ લીધી છે ને પાણીપુરી ખાઈને આગળ હાલ્યું અમે. ત્યાં તો અમે શું શું ભાળી ગયું. તો આનું નામ તો મને નથી આવડતું, તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો. ને બધી વસ્તુ મળતી હતી, તો ગોપીને કહું ટ્રાય તો માર, વાગે છે કે નહીં. ને હું તો બધી વસ્તુ જોવા માંડી ને એ તો વગાડવા માંડી. તો મેં કીધું મૂક મૂક, આપણે લેવું નથી હાલ. ને અમે તો ઘર ભેગ્યું થઈ ગયું ગાયે ગાતા. તો પોણા બે વાગી ગયા ને અમારે તો સાનું ટાણું થઈ ગયું, કેમ કે પોણા બેએ તો મારે સા પીવી જ પડે. અમારે મનીષના પપ્પાને કામે જવાનું હોય એટલે પોણા બેએ સા બનાવી જ નાખવાની. તો સા બનાવી નાખી છે ને એ એના મસાલા બનાવે છે. ને હાલો બધાય સા પીવા. તો જોવો રકાબીમાં સા આપણે નાખી દીધી છે. તો સા અમને પી લીધી છે ને એ વયા ગયા છે. ને શીરો માસીએ બનાવ્યો હતો તો ગોપી દઈ ગઈ છે. તો હવે હું ટેસ્ટ કરી લઉં કે કેવો છે ને કેવો નહીં એમ. તો શીરો છે રતાળુનો, તો આપણે ખાઈ લઈએ પહેલાં. તો ચાખી લીધો છે મેં, તો બહુ મસ્ત શીરો છે. તો આપણે તો આખી વાટકી પતાવી દીધો છે. તો હાલો બધા શીરો ખાવા. ને પડી ગઈ છે હાંસ. તો ધર્મેશભાઈ કહે કે મારે ભજીયા ખાવા, તો એ ભજીયા બનાવવા માંડ્યો છે. ને મનીષભાઈ જોવા માંડ્યા છે બધી કટલેરી. તો એ તો બધુંય જોવો વીખી વીખીને બધુંય પોળું કરવા માંડ્યો છે આખા પલંગમાં. ને બસ આજનો આપણે મિની લોગ અહીંયા સુધીનો જ હતો. ને હવે આપણે લગ્નની ખરીદી કરી દીધી છે ચાલુ. તો તમારે આવા ને આવા મિની લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, પાંચ જણાને શેર કરી દેજો. કેમ કે હવે બધાય વિડીયા આવવાના છે. હળવું હળવું કરતાં મારે જેમ ટાઈમ રહે એમ હું ઉતારતી જઈશ. ને દેહમાંય લગ્ન કરવા જાઉં અમે તો દેહના વિડીયા બધાય લગ્નના આવવાના છે. ને જે જે અમે ખરીદી કરશું તો એ બધી વસ્તુના તમારે વિડીયા જોવા મળશે. તો એ બધા વિડીયા જોવા માટે તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે અને વિડીયા તમારે જોવા પડશે અને પાંચ જણાને શેર કરવા પડશે. તો તમે પાંચ જણાને શેર કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. ને હાલો બાય બાય ટાટા. આજનો મિની લોગ આપણે અહીંયા સુધીનો જ હતો.